આજે નવરાત્રિનું પ્રથમ નોરતું છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આજે ભારતવાસીઓને એક મોટી ભેટ મળી છે. આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે ગઈકાલે દેશના લોકોને સંબોધન કર્યું હતું અને જે આપણને જીએસટીની રાહત મળી છે. જીએસટી રાહત ઉત્સવ તરીકે એને આપણે બધા જોઈ રહ્યા છીએ. આજે ઘર વપરાશથી કરી અને રોજિંદા જીવનમાં વપરાતી નાની મોટી સમગ્ર વસ્તુ ઉપર જ્યારે જીએસટીની મોટી રાહત મળી છે, આ ભેટ મોદી સાહેબે જ્યારે આપણને આપી છે, એની ઉજવણીના ભાગરૂપે ભુજની અંદર અમે આજે વેપારીઓનું સન્માન કર્યું છે. અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અમારા સૌ કાર્યકર્તાઓ અને જનપ્રતિનિધિઓ સાથે મળી કરીને એક એક દુકાન ઉપર જઈ કરીને આનો પ્રચાર પ્રસાર થાય, જેનો લાભ ગરીબ લોકોને પણ થવાનો છે, મધ્યમ પરિવારને પણ થવાનો છે, સમગ્ર સૌ લોકોને થવાનો છે. એ પછી રોજિંદા જીવનની નાની મોટી ચીજવસ્તુઓ હોય, સવારે ઉઠીએ આપણે અને બ્રશ, ટૂથપેસ્ટ, સાબુ, તેલ, એ સિવાય પણ ખાદ્ય પદાર્થની ચીજો હોય, મોટરસાઇકલ હોય, ફોર વ્હીલર હોય, ઇલેક્ટ્રિક વસ્તુ હોય, પ્રવાસન ક્ષેત્રે પણ જ્યારે ફરવા જવું હોય તો હોટલ, રેસ્ટોરન્ટ, આવી બધી જ વસ્તુઓની અંદર મોટી રાહત આપણને મળી છે. આ ખરેખર આપણા સૌ માટે એક ગૌરવની ક્ષણ છે ને આનંદની વાત છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો જીવન મંત્ર રહ્યો છે કે સૌનો સાથ સૌનો વિકાસ, અને એ હંમેશા કહે છે કે આપણે બધા સાથે મળીને જો પ્રયાસ કરશું તો 100% આપણને સફળતા મળશે. આજે અમે સૌ અમારી ટીમે દેવજીભાઈના નેતૃત્વમાં અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠન દ્વારા સતત 9 દિવસ સુધી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે સાંસદોને પણ આહવાન કર્યું છે અને સૌ લોકોની વચ્ચે જઈએ, વેપારીઓનું સન્માન કરીએ અને આ જે ભેટ આપણને જે મળી છે એ ઉત્સવને આપણે માણીએ. નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવે છે, એના પહેલાં ઘરની અંદર જે પણ આપણે ખરીદી કરીએ એ સ્વદેશીની ખરીદી કરીએ, જેના ભાગરૂપે આજે અમે સૌ સાથે મળી કરીને આજે સૌ વેપારીઓનું અમે સન્માન કર્યું છે.